ધૂળેટી એ રંગોની સાથે સાથે ધાર્મિક તહેવાર છે. ધૂળેટીની આગલી રાત્રે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. પૌરાણિક પરંપરા મુજબ આ હોલિકા દહન કરવામાં આવે છે, ત્યારે પ્રજ્વલિત હોલિકામાં દાળિયા, ધાણી અને ખજૂર હોમવામાં આવે છે. ત્યારે રાજકોટની બજારોમાં આ વસ્તુની ખરીદી માટે ગ્રાહકી જોવા મળે છે. સાથે સાથે પરિવારમાં જન્મેલા બાળકો અને નવી આવેલી વહુ માટે હારડા પણ લેવામાં આવતા હોય છે. ત્યારે રાજકોટની બજારોમાં ખાંડમાંથી તૈયાર કરવામાં આવેલ હારડાઓ માર્કેટમાં જોવા મળી રહ્યા છે. પ્રહલાદ અને હોલિકાની પૌરાણિક કથાની સાથે આ હોલિકા દહન અને આ તમામ પરંપરાઓ જોડાયેલ છે.
મહત્ત્વ એટલે કે અત્યારના હોળી એ પ્રમાણે અત્યારના શિયાળો જાય એટલે ઉનાળો આવે છે, એટલે સાકરને એવું કરીને આપણે વધાવી છીએ તહેવારને. અને છોકરા હોય, નાના નાના છોકરા હોય, એને હાર પહેરાવીને છે જે આ શરદીને એવું થઈ ગયું હોય, કફને એવું, તો હોળીમાં એને જે પ્રદક્ષિણા ફેરવી અને એને કફને જે કાંઈ થયું હોય માંદગી એ બધી દૂર થાય એવી એક માન્યતા છે. એટલે અત્યારના હોળીના તહેવારની એ માન્યતા છે. ત્યાં હજુ પણ અને અમુક કોમમાં એવો રિવાજ છે કે છોકરાની સગાઈ થઈ હોય ત્યારે વહુને દેવા માટે પાંચ કિલાવાળો આયડો, ત્રણ કિલાવાળો આયડો એવો અહીંયાથી લઈ જતા હોય છે. અને હજુ ઘણા કોમમાં એવો રિવાજ છે. એ આ પત્તાસાના જ હાયડા જ હોય છે, આ ખાંડને જ વસ્તુ હોય છે, પણ એનું ડિઝાઇનને એવું કરીને એટલે શું છે, વહુને એવું દેવાને લઈ જવા હોય, પ્લસમાં ભગવાનને ચડાવવા લઈ જતા હોય હાયડા ત્રણ કિલોવાળા, પાંચ કિલોવાળા. આપણે સાળંગપુર છે, ડાકોર છે, અહીંયા બોમ્બે સિદ્ધિ વિનાયક છે, આપણે અહીંયા હજી સ્વામિનારાયણ મંદિર છે, અહીંયા હનુમાનજીનું મંદિર છે, ત્યાં આવા બધા હાયડા ભગવાનને ચડાવવા માટે માણસો લઈ જતા હોય છે.
ધૂળેટીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારમાં લોકોની ઘરાકી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જે હાયડા, પતાસાના હાયડા હોય, ખજૂર હોય, ધાણી હોય કે દાળિયા હોય, તમામ વસ્તુઓની ખરીદી છે તે બજારમાં કરવા માટે લોકો છે તે ઉમટી રહ્યા છે. મહત્વનું છે કે જે ધૂળેટીનો અને ખાસ કરીને હોલિકા દહનનો જે તહેવાર હોય છે, આ તહેવારની એક અલગ પ્રકારની જ જે છે તે ધાર્મિક માન્યતા છે તે જોવા મળતી હોય છે. ધૂળેટીના આગલી રાત્રે એટલે કે હોલિકા દહનના દિવસે લોકો જે હોલિકા દહન પ્રગટાવવામાં આવ્યું હોય છે તેમાં ખજૂર, ધાણી અને દાળિયા છે તેને હોમવામાં આવતા હોય છે. ત્યારે આ વસ્તુની ખરીદી માટે લોકોની ભીડ છે તે જોવા મળે છે. ખાસ કરીને સાથે સાથે બજારની અંદર વર્ષોથી પરંપરા મુજબના જે હાયડા હોય છે, જે પતાસાના ખાંડમાંથી બનાવેલા વિવિધ પ્રકારના હાયડા છે, આ હાયડાની પણ એક અલગ પ્રકારની જે છે તે માંગ છે તે બજારમાં જોવા મળતી હોય છે. ખાસ કરીને નવા જન્મેલા બાળક અને જે નવ દંપતીઓ હોય છે તેમને આ હાયડા છે તેને પહેરાવવામાં આવતા હોય છે અને તેને હાયડા સાથે તેમને હોલિકાની જે પ્રદક્ષિણા છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે રાજકોટની બજારોમાં જે હાયડા હોય, ખજૂર હોય, ધાણી હોય અને જે કહી શકાય કે દાળિયા, તમામ વસ્તુઓની ખરીદી માટે છે તે ગ્રાહક છે તે જોવા મળી રહી છે. વિવિધ પ્રકારના હાયડાઓ પણ છે તે વિવિધ ડિઝાઇનો સાથેના હાયડાઓ પણ હાલ રાજકોટની બજારોમાં છે તે જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.